રાશિઓની તુલના ભાગ બે. ચાલો આજે આપણે છઠ્ઠો દાખલો કરીશું સ્વાધ્યાય પોથીમાંથી. તો અહીં આપણે આપેલું છે, અહીં આપણે શું ગોતવાનું છે? સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ, જેના દાખલા કરવાના છે. તો આપણે શરૂઆત કરીએ. છઠ્ઠા પ્રશ્ન નંબર છ છે, એનો પેલો દાખલો છે કે દસ હજારનું દસ ટકા લેખે બે વર્ષનું સાદું વ્યાજ ગણવાનું છે, બરાબર? તો આપણે પહેલાં તો લખી લઈએ કે પી બરાબર પી બરાબર કેટલા થશે? આપણે સૂત્ર છે કે પી ગુણ્યા આર ગુણ્યા ટી છેદમાં સો. આ જે સૂત્ર છે કેનું છે? સાદા વ્યાજનું. તો પી બરાબર કેટલા થશે? દસ હજાર, બરાબર? ત્યાર પછી ટકાવારીને આપણે આર કહીશું, જે કેટલા છે? દસ ટકા, અને ટી મતલબ કે ટાઈમ બે વર્ષનો, બરાબર? તો આપણે સૂત્રમાં કિંમત મૂકી દઈએ કે સાદું વ્યાજ બરાબર બી ગુણ્યા આર ગુણ્યા ટીના છેદમાં સો. તો પી આપેલા છે કે દસ હજાર, આર આપેલા છે દસ અને ટાઈમ આપેલો છે બે વર્ષનો, છેદમાં સો. મીંડું મીંડું ઉડી જશે, બરાબર? તો દસ દુને વીસ, કેટલો મળશે? બે હજાર, બરાબર? આપણને સાદું વ્યાજ કેટલું મળશે? બે હજાર. ત્યાર પછી આપણે આગળ જોઈએ કે સોળ હજારનું નું આઠ ટકા લેખે ત્રણ વર્ષનું સાદું વ્યાજ, બરાબર? અહીંયા પણ આપણે શું આપ્યું છે? સાદું વ્યાજ. તો આપણે ડાયરેક્ટ કરશું કે શું કહેવાય કે પી બરાબર કેટલા લઈ લેશું? સોળ હજાર. ત્યાર પછી આપણે આર બરાબર કેટલા લઈ લેશું? આઠ ટકા, બરાબર? અને ટી બરાબર લેશું ત્રણ. તો આપણે સૂત્ર મૂકી દઈએ, સાદું વ્યાજ બરાબર પી ગુણ્યા આર ગુણ્યા ટીના છેદમાં સો, બરાબર? તો આપણે પી આપેલા છે સોળ હજાર, બરાબર? આર આઠ ટકા અને આ ત્રણ છેદમાં સો. તો મીંડું મીંડું ઉડી ગયા, બરાબર? તો આપણે અહીંયા વધ્યા આઠ તેરી ચોવીસ, બરાબર? ચોવીસ ગુણ્યા એકસો ને સાઠ, જેનો ગુણાકાર કરશું તો આપણે કિંમત મળશે ત્રણ હજાર આઠસો અને ચાલીસ, બરાબર? ત્યાર પછી અહીંયા આપેલું છે કે સોળ હજારનું પાંચ ટકા લેખે બે વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ, બરાબર? અહીંયા સાદું વ્યાજ નથી આપ્યું, અહીંયા શું આપ્યું છે? ચક્રવૃદ્ધિ વ્યાજ આપ્યું છે, બરાબર? તો આપણે જોઈએ કે પહેલાં તો શું કીધું છે કે આપણે સોળ હજાર, બરાબર? સોળ હજારના કેટલા ટકા કીધા છે? પાંચ ટકા. તો આપણે શું કરશું? સોળ હજારના પહેલાં તો પાંચ ટકા મેળવી લેશું, બરાબર? ઝીરો ઝીરો ઉડી ગયા અને સોળ પચાસ એંસી અને એક મીંડું, બરાબર? એટલે કેટલા મળ્યા આપણે? આઠસો રૂપિયા મળ્યા છે, બરાબર? તો હવે આપણે જોઈએ પ્રથમ વર્ષનું જોઈએ, બરાબર? કે પ્રથમ વર્ષનું કેટલું છે? સોળ હજાર ઓલરેડી આપણી પાસે હતા, બરાબર? પ્લસ આઠસો એડ કર્યા એટલે આપણે કેટલા થયા? સોળ હજાર ને આઠસો, બરાબર? ત્યાર પછી હવે આપણે એનું શું કરવાનું છે? પાછા વળી આપણે જે મળ્યું એના પાછા વળી બીજા વર્ષે પાંચ ટકા કરવા પડશે. તો આપણે કરીએ કે સોળ હજાર આઠસો એના પાંચ ટકા, એટલે મીંડું મીંડું ઉડી ગયું અને ગુણાકાર કરશું એટલે આપણે મળશે આઠસો ને ચાલીસ, બરાબર? હવે આપણે શું કહેવાય કે પાછું વળી એડ કરી દઈએ. આપણે આ બે વસ્તુ મળી ગઈ, પ્રથમ અને બીજા વર્ષનું, બરાબર? આ પ્રથમ વર્ષનું અને આ બીજા વર્ષનું, સોરી અહીંયા શું છે? બીજા વર્ષનું. પ્રથમ વર્ષનું તો આપણે આ મળ્યું હતું. હવે આપણે પ્રથમ વર્ષ પ્લસ બીજા વર્ષ એડ કરી દઈએ તો કેટલું થશે? આઠસો પ્લસ આઠસો અને ચાલીસ. આ બે એડ કરી દીધું, આપણે વ્યાજ ગોતવાનું હતું, બરાબર? તો એડ કર્યું તો કેટલું થયું છે? સોળસો અને ચાલીસ. આપણે ટોટલ બે વર્ષનું વ્યાજ કેટલું થશે? સોળસો અને ચાલીસ, બરાબર? ત્યાર પછી આપણે ત્રીજો દાખલો અહીંયા આપેલો છે કે ચાર હજારના દસ ટકા લેખે બે વર્ષના સાદા વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ વચ્ચેનો તફાવત, બરાબર? તો આપણે જોઈ લઈએ કે પહેલાં આપણે શું કરશું? એક તો સાદું વ્યાજ કરશું, બરાબર? તો જોઈએ કે ચાર હજારના દસ ટકા, બરાબર? આપણને બધાને ખબર જ હશે કે ચાર હજારના દસ ટકા છે, સાદું વ્યાજ કેટલું થશે? ચારસો, બરાબર? એક મીંડું નીકળી જાય. અને એ જ રીતે આપણે શું કહેવાય કે ચક્રવૃદ્ધિ વ્યાજ કરવું હોય તો આપણે શું કરવું પડશે કે પહેલાં તો શું કહેવાય, સાદું વ્યાજ છે, બરાબર? એ આપણે ચાલો ચાલો આપણે સાદું વ્યાજ આપણે ચારસો મેળવી લીધું હતું, બરાબર? અહીંયા બે વર્ષનું કીધું છે. હવે જો પહેલી વાર તો વ્યાજ કરીએ તો પ્રથમ વર્ષનું દીઠ થશે ચારસો, બરાબર? ત્યાર પછી ચારસો હતા અને આપણે ચાર હજારમાં એડ કરવાના થાય, કેમ કે આપણે ચક્રવૃદ્ધિ વ્યાજ પણ ગોતવાનું કીધું છે, એટલે કેટલા થયા? ચુમ્માલીસો, બરાબર? ચુમ્માલીસો. આપણને આ શું મળ્યું? પ્રથમ વર્ષનું. હવે આ છે એનું આપણે પાછું કેટલું કરવું પડશે? પાછા વળી દસ ટકા કરવા પડશે. ચુમ્માલીસો ગુણ્યા દસ ટકા, મીંડું મીંડું ઉડી ગયા એટલે કેટલા વધ્યા? ચાર હજાર ને ચારસો અને ચાલીસ, બરાબર? હવે જો આપણને શું મળ્યું છે? સાદું વ્યાજ કેટલું મળ્યું હતું? ચારસો, બરાબર? અને ચક્રવૃદ્ધિ વ્યાજ કેટલું મળ્યું છે? બે વર્ષનું ચારસો ને ચાલીસ, બરાબર? તો ચારસોમાંથી ચારસો ને ચાલીસ બાદ કરીએ તો કેટલા વધશે? ચાલીસ. આપણે શું મળ્યું? આ તફાવત. શું મળ્યું? તફાવત.
એ જ રીતે આપણે દાખલા નંબર પાંચ જોઈએ તો જો અહીં આપણને કીધું છે કે આઠ હજારની એક સરાફી પેઢીમાં ચક્રવૃદ્ધિ વ્યાજ પાંચ ટકાના દરે મૂકતા બે વર્ષના અંતે વ્યાજ સહિત કેટલી રકમ થશે? તો આપણે એ જોઈએ કે પહેલાં તો શું કરવાનું છે કે પાંચ ટકા કરવાના છે, તો આઠ હજારના પાંચ ટકા કેટલા થયા? ચારસો, બરાબર? હવે આઠ હજાર પ્લસ ચારસો એટલે કેટલા થશે? આઠ હજાર ને ચારસો. આ કેટલા મળ્યું આપણે બીજા વર્ષનું, બરાબર? બીજા વર્ષના આપણે શું કરવાના છે? પાંચ ટકા કરવાના છે, બરાબર? એટલે આપણે મળશે ચારસો અને વીસ. હવે ચારસો વીસ છે ને એને એડ કરવાના છે, આઠ હજાર ચારસો અને પ્લસ ચારસો વીસ, એટલે આપણે ટોટલ થશે આઠ હજાર આઠસો ને વીસ. આપણે શું કીધું છે? વ્યાજ સહિત છેલ્લે બે વર્ષના અંતે કેટલું થશે? આઠ હજાર બસો ને આઠસો અને વીસ. એ જ રીતે જો ત્યાર પછી આપણે કીધું છે કે એક સ્કૂટર સાઠ હજારના ખરીદ કિંમત ખરીદવામાં આવ્યું અને એના ઉપર આઠ ટકા એની જે કિંમત છે એમાં શું થયું છે? આઠ ટકાનો ઘટાડો કર્યો છે, બરાબર? તો હવે સાઠ હજારના આપણે આઠ ટકા કર્યા તો આપણે કેટલા મળ્યા? ચાર હજાર ને આઠસો. હવે સાઠ હજારમાંથી ઘટાડો કર્યો એટલે આપણે શું કર્યું અહીંયા? માઇનસ, બરાબર? જો અહીંયા સાઠ હજારના આપણે કેટલા કર્યા છે? આઠ ટકા કર્યા છે, બરાબર? એટલે ચાર હજારને આઠસો મળ્યા છે. એમાંથી સાઠ હજારમાંથી આપણે ઘટાડો કરવાનું કીધું છે, બરાબર? ઘટાડાના કારણે આપણે શું કર્યું છે? માઇનસ કર્યા છે ચાર હજારને આઠસો. એટલે સાઠ હજારમાંથી ચારસો ચાર હજારને આઠસો બાદ થશે એટલે કેટલા મળશે? પંચાવન હજાર બસો.